અલ્યો મુયું હાલો ને ખાયે ખા. એ ઓલ બાજુ નકરી ગાયું સરે હે, અસલ તાજા તાજા પોદરા પડ્યા હશે.
એ મારે તાજા નથી લેવા, વજન થાય. મારે તો હુકા હુકા જ લેવા હે.
એ કિરણ માસી, તો આપણે બે હુકા હુકા સાણા વીંગલીશું.
અરે હુકા હુકા સાડા લેવી ને એટલે વજન ન થાય, કાયો કા ઉપડે.
આ તો બધી વજન થી જ બીતી હોય. મારે તો ગાર કરવી છે ને એટલે.
હે
અલી જયશ્રી, ઓજ નોરતા હે ને તો તાર હાડી મન હાજે ઓઢવા દીજે હો.
અરે મેં તો મેન કરીને તાર ભાઈ પાસે ત્રણ હાડીઓ નવી લેવરાવી, હવે તો નોરતામાં પહેરું ને તને હોચન દઉં હો.
ઓય બાપરે,
અરે હું તો
આમ તમાર વાહે તો જોવો.
એ રેખલી, આ તો હાડકા વાળું ભૂત. એ હાલો ભાગી જાય.
એ રે મારી માં, હું એક પાણો ઠોકું, હાડકા બાડકા નોખું થઈ જશે.
એ ના, હું રેખલી એવું કરીમાં.
અલી પાણો શા છે?
એ રેખલી, એ પાણો ઠોકમાં દડો ઠોક.
એ હું ઓલો દડો લઈ લઉં.
એ બાપ રે, એ રેખલી ભૂત મરી ગયું.
અરે આમ જો તમારી ડોહી આખી ભૂતની છે.
अभी मजा आएगा ना भिड़ो।
હવે હવે શું કરશું આપણે? એ રેખલી,
એ રેખલી, એ આ તો તમારી ડોહી બે પાન થશે.
એ રેખલી,
એ ઉપાડો, એ ઉપાડો ઉપાડો, એ ઉપાડો.
એ હાલો, એ રેખલી, તારા ડોહી આમ જો તો આખી સેના આવે હે ભૂતની, કાયો કા ભાગો તમારું ડોહ.
એ ભાગો. પડતી ન મુકાય, અરે ભૂત ખાઈ ન જાય. ઉપાડો ઉપાડો.
अभी मजा आएगा ना भिड़ो।
એલા રેખલી જાય માય, હવે હાથ દુખવા માંડ્યા મને.
અલી હું કરે તું?
હવે હું ન ઉપાડવાની, હું તો જાઉં છું હવે.
એ અલી આયા મૂકી ન જવાય.
ના રે ના, હું તો હવે કાંઈ લેવા નથી રહેવાની.
એ તો તું આયા રે, હું ઈન બાપાને હાથ પાડી આવું.
ના રે ના, હું એકલી કેમ રહું?
એ તો તું રે રૂપારી.
ના રે ભાઈ, લે હું કાંઈ રે, મને બીક લાગે.
અરે રે, એ તો તમે બે આ બાવરા આડ્યું બેહો હંતાઈ અને હું હાથ પાડી આવું ઈન બાપાને.
મને તો તોય હજી બીક લાગે છે, પણ કિરણ આને હવે તોય કેમ એકલી મૂકીને જાવી? રે તો અમે આડી અહીં હંતાવી આને તું.
એ બેહો ને કયો એ મને બીક એવી લાગે, આ બેહો ને ભૂત આવશે ને સોના આમ તો હાલી આવે છે. એ બેહો, એ હું કયો ખા જાઉં હાથ પાડી આવું. એ નાનજી દાદા, એ નાનજી દાદા,
એ છોડી, એ કેમ હાફળી ફાફળી શું છું?
એ નાનજી દાદા, એ તમારે રેખલી હું બે ભૂત બહાર ગયું ને હાડકા વાળું, તે રેખલી બે પાન થઈ જાય છે.
હે, શું કીધું? હાડકા વાળું ભૂત?
એ હા નાનજી દાદા, હાડકા વાળું ભૂત ને રેખલી પાણો ઠોક્યો ને તે ભૂતે આખી સેના બોલાવી.
અરે રર, એ નો જવાની જગ્યાએ નો જવાય. હવે મારી રેખલીનું શું થયું છે?
એ હાલો ગયા ઘા નકર રેખલી ને ભૂત ખાઈ જશે.
એ હાલ ઉતાવળા પગે.
એ સગના, એ સગના,
એ પણ શું રાડ્યું નાખો છો?
એ સગના, એ ખડીમાં હાડકા વાળું ભૂત થયું ને રેખલી રહી બે પાન થઈ જાય.
પણ ખડીમ તમારા બાપે શું નાખી હતી? આખા મલકને ખબર છે કે અહીંયા ભૂતના ટોરા ટોરા થાય છે.
એ પણ સગના મહણિયા આવડી મોટી ફાઈન છે ને તું શીનેથી બીવે?
મારે કાંઈ આવું નથી. લે
આમ જો સગના, એ મારી છોડીને હાથ બચાવી લે ને તો હું તને મારી રેખલી હારે ઘરકાવીશ.
ના રે બાપા, ભલે વાંઢું રહેવું હે આખી જિંદગી, પણ કાંઈ અહીંયા મારે ખડીમ આવવું નથી. અહીંયા ભૂત પાસે હું મને ખબર છે કાંઈ વળે નહીં.
એ હાલો ને ગાય તમારી વાત નહીં ખોટો, ઓલી રેખલીને ભૂત ખાઈ જશે.
એ હું તો ના આવવાનો, પણ મારા બાપાને કાઢું. એ બાપા, એ બાપા, હાટ આવો ને. તેથી માગું લઈને આયા ત્યાં તો કે વાંઢો હો, પાંજાળો હો અને ટકારો હો, એમ કરીને ઘઘણું ન કર્યું. અત્યારે કેવા ટક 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 કરતા આયા.
છે શું
એ હાલ.
એ બાપા, એ શી ખબર, મને કાંઈ ખબર નથી. આવડા ને હાર જાવ તો શું છે પાકું કરી આવો જોઈએ.
કે હાલો જાય પાકું કરી આવી.
હાલો, જાઓ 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 જાઓ. સારું કર્યું, મારા બાપા મારા કરતા ફાટણિયા હે, એટલે જ મેં ન કીધું કે અહીંયા ભૂત છે. વાંધો નહીં, જો હરખું આવી જાય અને લઈને આવે તો ભલે ઘેરઘી લેવું હે.
अभी मजा आएगा ना भिड़ो।
અલી રૂપારી, આમ જો રેખલીને બિસારીને કેવો જીબડો નીકળી ગયો.
એલી જીબડો તો નીકળી જાય ને, બીક રે કોઈ દી.
હાસુ હો, મને તો બહુ હજી બીક લાગે છે, કાંઈક આપણને થાય નહીં તો સારું.
એ મારી રેખલીનું શું થયું છે? પોશી સાતીની હતી, મરી નો જઈ હોત તો હારું.
એ નહીં કાંઈ થયું ને નાનજી દાદા.
એ કિરણ, હાલ ઉતાવળી, ક્યાં છે મારી રેખલી?
એ પડે રહી.
એ બાપ રે, અહીંયા તો ભૂતના ટોળે ટોળા છે, અહીંયા નો જવાય, ભાગો, આ બાવળા આડા આવો.
એ નાનજી દાદા, તમે બીશો તો તમારી રેખલીનું શું થાશે?
એ પણ તારા ડોહા કેટલા ભૂત છે, એ આ તાંત્રિકને બોલાવવા પડે, આપણને હારે નહીં. લે હું ઓલી છોડ્યુંને બોલાવી લઉં.
એ બોલાવો.
નાનજી કાકા, નાનજી કાકા ની આયા. હાલ આપણે અહીંયા કયો કા વહી જાવી.
એ હાલ.
આયુ આયુ, છોડ્યું સાંભળી ગયું. યા હાલો, હવે એ કોક તાંત્રિકને બોલાવવા જોઈશે. આવડા મોટા ભૂતને આપણે કેમ પોગશું?
એ આ ભાગો.
આમ તો જો, મારે કેવું બધા પાસે ખોટું બોલવું પડે ને કેવું કરવું પડે છે. પૈસા પચાસ હજાર રૂપિયા બોલો મારી પાસે માગે છે, હવે દેવા તો પડશે, ન દઉં તો શું કરું?
એ રાધડી, એ રોતી રોતી કેમ જાસ તું?
લે, હું ક્યાં રહું છું? એ હું તો છે ને જો આ પચાસ હજાર રૂપિયા લઈ અને શોપિંગ કરવા જાઉં છું. તને એવું લાગ્યું છે કે હું રહું છું?
એ રાધડી, એ તને એક વાત કહું?